ગુજરાતના રાજકારણને લઈને મોટા સમાચાર. ખજૂરભાઈ એટલે કે નીતિન જાની વર્ષ 2027ની ચૂંટણી લડે તેવા એંધાણ છે. રાજકોટના એક કાર્યક્રમમાં ખજૂરભાઈએ સંકેત આપ્યા હતા. ખજૂરભાઈએ 2027ની ચૂંટણી લડવા યુવાનોને હાકલ કરી હતી. ભણેલા યુવાનોએ સમાજ માટે રાજકારણમાં આવવું જોઈએ. આ પ્રકારે નીતિન જાની, કે જે ખજૂરભાઈના નામથી લોકપ્રિય છે યુવાનોમાં, તેમણે કાર્યક્રમમાં આ પ્રકારે હાકલ કરી યુવાનોને અને પોતાના રાજકારણના પ્રવેશ અંગે પણ ક્યાંક સંકેતો આપ્યા છે. ત્યારે આપણી સાથે નીતિન જાની લાઈવ જોડાયા છે. નીતિનભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. ખજૂરભાઈના નામથી આપ જાણીતા છો, ખૂબ લોકપ્રિય છો. ખાસ કરીને આપના તમામ જે સેવાના કાર્યો, અવારનવાર વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા હોય છે. યુવાનોમાં ખાસ કરીને આપની લોકપ્રિયતા ખૂબ જ છે અને જે કાર્યક્રમમાં રાજકોટમાં તમે બોલ્યા, યુવાનોને હાકલ કરી કે ભણેલા ગણેલા યુવાનોએ તો રાજકારણમાં આવવું જ જોઈએ અને ક્યાંક તમે પોતે પણ રાજકારણમાં પ્રવેશનો સંકેત તો આપી દીધો છે. તો પહેલો સવાલ એ છે નીતિનભાઈ કે કયા પક્ષ તરફથી ચૂંટણી લડવાનું પસંદ કરશો?
હા મેડમ, કોઈ પાર્ટી ડિસાઈડ નથી કરી, કયા વિસ્તારમાંથી લડવાનું છે એ પણ વિચાર નતો કર્યો. પણ આ એક સહજ ઇવેન્ટમાં મારો એક વિડીયો હતો, રાજુલામાં એક રેસ્ટોરન્ટના ઓપનિંગમાં હું ગયો હતો અને એ વિડીયો એટલા બધા લોકોએ વાયરલ કર્યો અને ઘણા લોકો, આમ તો હજારો યુવાનોની એવી માંગ હતી કે ભાઈ ખજૂરભાઈને રાજકારણમાં આવવું જોઈએ, રાજકારણમાં જોડાવવું જોઈએ. એટલે એ વિડીયો પછી આપણા મીડિયાના મિત્રો પાસે પહોંચ્યો અને એ બધાએ મને સવાલ કર્યો કે ભાઈ તમે શું જોડાવાના છો? એટલે એ રાજુલાની ઇવેન્ટમાં હું બોલ્યો હતો, મને જેટલા પણ યુવાનો છે બધાએ પૂછ્યું હતું કે ભાઈ તમે 2027ના ઇલેક્શનમાં ચૂંટણી લડવાના છો? એટલે મેં એ તમામ લોકોને જવાબ આપ્યો કે ભાઈ માતાજીની ઈચ્છા હશે તો હું જરૂર 2027ના ઇલેક્શનમાં લડીશ. ક્યારેય મારા જીવનમાં મેં પાર્ટી ડિસાઈડ નથી કરી, મારો વિસ્તાર ડિસાઈડ નથી કર્યો, કારણ કે હું ઉત્તર ગુજરાતમાં પણ કામ કરી ચૂક્યો છું, દક્ષિણ ગુજરાતમાં પણ કામ કરી ચૂક્યો છું, હું બનાસકાંઠામાં પણ કામ કરી ચૂક્યો છું, આદિવાસી વિસ્તારમાં પણ કામ કરી ચૂક્યો છું. એટલે કલાકારનો ક્યારેય કોઈ એરિયો નથી હોતો, કલાકારનો આખું ગુજરાત હોય છે. એટલે હું હંમેશા ગુજરાતને મારું આખું ગુજરાત માનું છું. એટલે ક્યારે એરિયો ફિક્સ નથી કર્યો. એરિયો ક્યારે ફિક્સ કરવાનો હોય છે કે જ્યારે તમે પ્રી પ્લાન, તમે ભવિષ્યમાં ઇલેક્શન લડવાના હો તો તમે એરિયો ફિક્સ કરો છો, પણ મેં મારા જીવનમાં ક્યારે એરિયો ડિસાઈડ કર્યો જ નથી.
અચ્છા, પણ નીતિનભાઈ, હવે આટલી ગુજરાતના રાજકારણથી આપ સુપેરે પરિચિત છો અને સરકારો જે આવીને ગઈ છે અત્યાર સુધીમાં, તો કયા પક્ષનું શાસન ગુજરાતની પ્રજા માટે સૌથી યોગ્ય લાગે છે? કયા પક્ષથી પ્રભાવિત છો તમે?
બેન, હું તમને બહુ સાચી વાત કરું ને તો કોંગ્રેસમાંય મારા મિત્રો છે, બીજેપીમાંય મારા મિત્રો છે, આમ આદમી પાર્ટીમાંય મારા મિત્રો છે. એટલે શાસન તો હરેક લોકોનું સારું હોય છે, બધા પોતપોતાના વેમાં સારું કામ કરે જ છે. અને રહી વાત કઈ પાર્ટીમાં જોડાવાની કે કઈ રીતના આગળ વધવાની, તો રાજકારણ મારો વિષય નથી રહ્યો મિત્ર.
ન્યૂઝના જેટલા પણ મારા મિત્રો છે, ન્યૂઝ ચેનલના કે જેટલા રાજકારણના મિત્રો છે, એમના થકી આગળ વધવાના પ્રયત્ન કરીશ. કારણ કે મેં ક્યારે રાજકારણ કર્યું નથી કે રાજકારણ ક્યારે હું શીખો નથી, પણ લોકો એવું વિચારી રહ્યા છે કે 2027માં મારે ચુનાવ લડવો જોઈએ. એટલે મેં ખાલી વાત કરી છે કે ભાઈ ભગવાનની કૃપા હશે અને બધાની ઈચ્છા હશે તો જરૂરથી લડીશ.
અચ્છા નીતિનભાઈ, ભગવાનની કૃપા અને માતાજીની ઈચ્છા જો બંને થઈ જાય, બંને માતાજીના આશીર્વાદથી તમને જો ટિકિટ મળી જાય છે તો કઈ રીતે કામ કરશો? શું કામગીરી બાબતે વિચાર્યું છે? લોકોના જે પ્રશ્નો માટે તમે સતત કાર્યરત હોવ છો, તો કયા કયા પ્રશ્નો પર ખાસ કામગીરી સૌથી પહેલા કરવાનું વિચારશો?
મેં મારા જીવનમાં ઘર જ બનાવ્યા છે, એટલે વિષય તો સમાજમાં ઘણા બધા છે, પણ એક વ્યક્તિ ક્યારેય બધા વિષયો પર ક્યારેય કામ નથી કરી શકતો. એટલે હું તો બહુ સહજ અને બહુ બેબાકીથી બોલવા વાળો માણસ છું કે જીવનમાં મેં ઘર બનાવ્યા છે લોકોના. શરૂઆત મેં પતરાવાળા ઘરોથી કર્યા હતા અને પહેલા પતરાના ઘર બનાવ્યા, ધીમે ધીમે સ્લેબ ભરવાનું ચાલુ કર્યું, અત્યારે ધાબાવાળા ઘર બનાવું છું. એટલે અપગ્રેડમાં બિલીવ કરું છું, અપડેટમાં બિલીવ કરું છું. એટલે આવનારા સમયમાં મને ચાન્સ મળશે તો ઘણા લોકો મને એવું કહે છે કે ભાઈ તમે કલાકાર છો તો તમે રાજકારણમાં શું કામ જોડાણા, કે તમે શરૂઆતમાં સેવા કરતા હતા અને હવે રાજકારણમાં જોડાવશો તો તમારી મનસા એ જ હતી. એટલે એવા તમામ લોકોને મારે કહેવાનું છે કે કદાચ હું રાજકારણમાં જોડાવ છું તો અત્યારે કદાચ ખજૂરભાઈએ 375 ઘર બનાવ્યા છે, તો આવનારા સમયમાં કોઈ પણ પાર્ટી છે, કોઈ પણ પક્ષ છે, એમની સાથે મળી અને કદાચ એ ઘરમાં બમણો વેગ થઈ શકે એ ભાવ સાથે મને એવો વિચાર આવ્યો કે ભાઈ મારે રાજકારણમાં જોડાવવું જોઈએ. બાકી કોઈ એવો પ્રી પ્લાન નથી કે ભાઈ આપણે આમ કરશું તેમ કરશું કોઈ, કારણ કે હંમેશા અમુક વસ્તુ એવી હોય છે કે થઈ જતી હોય છે જોગાનો જોગ. જ્યારે અંજળ કહેવાય આપણી ભાષામાં તો કે ભાઈ અંજળ બળવાન છે, એટલે બસ માતાજીની કૃપાથી આગળ વધી રહ્યો છું.
બિલકુલ. નીતિનભાઈ, પરિવારજનોને પણ વાત કરી હશે તો જ્યારે પરિવારજનો પ્રત્યે ક્યારેક ઈચ્છા વ્યક્ત કરી, ક્યારેક ચર્ચા થઈ હોય કે કોઈ આ રીતે પક્ષમાં જોડાવું, અથવા ચલો પક્ષનું નામ ન લો તો પણ જો કદાચ રાજકારણમાં જોડાવાની ઈચ્છા પરિવારજનો સામે જ્યારે તમે વ્યક્ત કરી હોય તો કેવી પ્રતિક્રિયા મળતી હોય છે?
હું સેવા કરતો હતો ત્યારે પરિવાર બહુ હેપી હતું, હું કોમેડી વિડીયો બનાવતો હતો ત્યારે પરિવાર બહુ હેપી હતું. પણ મેં જ્યારે રાજકારણની જેટલી જેટલી વખત વાત કરી છે ત્યારે મારા મધર હોય કે મારા ધર્મપત્ની હોય, તમામ લોકોનું એવું જ કહેવું છે કે તમે જે સેવા કરો છો, તમે જે કોમેડી વિડીયો બનાવો છો એ સારા છે, રાજકારણમાં ન જાઓ તો સારું છે. મારા પરિવારને રાજકારણમાં ન જાઓ એવી ઈચ્છા છે. આમ તો ઘણા યુવાનોના મગજમાં એવું ચાલતું હોય છે કે રાજકારણમાં ન જવું જોઈએ, રાજકારણ આવું છે, રાજકારણ ગંદુ છે. પણ એવા તમામ લોકોને મારે એ કહેવાનું છે કે જો રાજકારણમાં ખરાબ માણસો જ હોય તો રાજકારણમાં સારા માણસો ક્યારે આવશે? પહેલી વાત. બીજી વાત એ છે કે મારું પોતાનું એવું મંતવ્ય છે કે રાજકારણમાં સારા માણસો છે, રાજકારણમાં ભણેલા લોકો છે, રાજકારણમાં મારા કરતા પણ સારું કામ કરનારા લોકો છે. પણ આપણે આપણા કામને જો આપણે વેગ મેળવવો હોય કે આપણા કામને દિશા આપવી હોય તો ચોક્કસપણે કોઈ પણ પાર્ટીનો સાથ આપણે લેવો જરૂરી છે. જીવનમાં પાવર જરૂરી છે. જો તમારે પાવર જોતો હોય તો તમારે કોઈ પણ પાર્ટીનો સપોર્ટ જોઈએ.
અચ્છા નીતિનભાઈ, એવું તો જણાવી શકો કે આટલા સમયથી જે રાજકારણના જે પ્રવાહો તમે જોયા છે, અલગ અલગ નેતાઓની કામગીરીથી પણ તમે પરિચિત હશો, જ્યારે તમે લોકોની વચ્ચે જાઓ છો તો તમારા લોકપ્રિય નેતા કોણ?
નેતા તો મારા ઘણા બધા લોકપ્રિય છે, પણ હું બારડોલીથી બિલોંગ કરું છું. સુરતમાં મારો જન્મ થયો છે, મારું સ્કૂલિંગ છે, મારું ગ્રેજ્યુએશન છે, મારું માસ્ટર છે, આ બધી વસ્તુ મેં બારડોલીથી પૂરી કરી છે. એટલે સરદારને વરેલા છીએ અમે. સરદાર વલ્લભભાઈ પટેલના આઈડિયોલોજીને અમે ફોલો કરતા આવ્યા છે. સ્કૂલ છે, મારા ગ્રેજ્યુએશનમાં અમને આ જ શીખવ્યું છે અને સરદારને ઘણા નજીકથી અમે વાંચ્યા છે, એમને ફીલ કર્યા છે. એટલે મારા પસંદીદા તો નેતા તો તમે ન કહી શકો, આપણા મહાપુરુષ છે, પણ હું કોઈને પસંદ કરતો હોઉં તો એ સરદાર વલ્લભભાઈ પટેલ છે.
બિલકુલ. ખાસ કરીને નીતિનભાઈ, જ્યારે તમે જતા હોવ છો રસ્તા ઉપર, ગ્રાઉન્ડ રિયાલિટી જ્યારે તમને જોવા મળે છે કે અમુક જગ્યાઓ એવી છે કે જ્યાં વિકાસના કામો થઈ ગયા છે, અમુક જગ્યાઓ એવી પણ હોય કે જ્યાં ક્યાંક એક સ્થાનિક તંત્રની કામગીરી નબળી થઈ હોય, આપના એવા કોઈ અનુભવો રહ્યા છે?
નહીં, એવા અનુભવ તો નથી રહ્યા. હું તમને બહુ મારી સ્પષ્ટ વાત કરું ને, હું બહુ સ્પષ્ટ વક્તા છું. હું કાલે બારડોલીથી અમદાવાદ જતો હતો અને રસ્તામાં મેં જે રોડ જોયા, એટલે એ ચોક્કસપણે કહીશ કે સારું કામ થઈ રહ્યું છે, ગવર્મેન્ટ સારું કામ કરી રહી છે, જે અપોઝિશનમાં છે એ પણ સારું કામ કરી રહ્યા છે. તમામ લોકોની જે કાર્ય કરવાની શૈલી હોય છે અલગ અલગ હોય છે, તમામ લોકોની જે વિચારધારા છે અલગ અલગ હોય છે. એટલે આપણે કોઈના કામ પર સંદેહ ન કરવો જોઈએ. હરેક લોકો પોતાના વેમાં સારું કામ કરી રહ્યા છે અને મેં મારા જીવનમાં ઓલવેઝ હરેક લોકોને વખાણવા, બિરદાવવાની વાતો કરી છે, કારણ કે તમે કોઈ પણ માણસને વખાણો છો, કોઈ પણ માણસને બિરદાવો છો તો એને કામ કરવાનો એનો જે જુસ્સો છે એ વધી જતો હોય છે. એટલે ટીકા ટિપ્પણી કરતા બેટર છે લોકોના સારા કામને વખાણવા.
અચ્છા નીતિનભાઈ, તમે અત્યારે મારા સવાલના જવાબમાં એવું કહ્યું કે તમે સ્પષ્ટ વક્તા છો, તો પછી હું તમને સીધો જ સવાલ પૂછી લઉં છું, કેમ કે સૌથી લોકપ્રિય પાર્ટી યુવાનોની અંદર પણ ક્યાંક ભારતીય જનતા પાર્ટી છે. જો કદાચ ભારતીય જનતા પાર્ટી તમને ટિકિટ આપવાનું નક્કી કરે છે તો હા પાડશો?
મેં બેન તમને બહુ સાચી વાત કરું ને કે મેં ખાલી એક વિડીયોમાં આવું કહી દીધું હતું કે ભાઈ 2027માં મોકો મળશે તો હું જરૂરથી લડીશ. મેં કોઈ પાર્ટી ડિસાઈડ નથી કરી, મેં કોઈ પક્ષ ડિસાઈડ નથી કર્યો ને આ બધું અત્યારથી બોલવું એ બહુ ઉતાવળું થઈ જશે, કારણ કે હું બહુ સામાન્ય, બહુ નાનો માણસ છું અને પાર્ટીઓ જેટલી પણ પાર્ટી છે એ આપણાથી બહુ મોટી છે, વટ વૃક્ષ સમાન આ બધી પાર્ટીઓ છે. એટલે આપણે બહુ નાના ઝાડ સમાન છે. એટલે આપણે એવો ક્યારેય વેમ કે કોઈ એવા વટમાં ન રહેવું જોઈએ કોઈ આપને બોલાવવા આવશે. એવું પણ બની શકે કે કોઈ આપને ન પણ બોલાવવા આવે, કારણ કે ઘણા બધા એવા નેતાઓ છે ઘણું સારું કામ કરી રહ્યા છે. એટલે અત્યારથી આપણે આંકલન કરવું કે ભાઈ આપણે આ પાર્ટીમાં જોડાવાના છીએ કે આ પાર્ટી આપને લેવા આવશે કે આ આપણી પાર્ટી પસંદીદા છે. બધા મારા બધી જ પાર્ટી પસંદીદા છે અને બધા મારા ભાઈઓ છે, મિત્રો છે, મળીને સારું કામ કરવું છે.
ચોક્કસ. નીતિનભાઈ, ખાસ કરીને આપે કહ્યું હતું કે યુવાનોએ વધુને વધુ રાજકારણમાં જોડાવવું જોઈએ. કયા કારણો આપ જોઈ રહ્યા છો કે જેના લીધે યુવાનો રાજકારણથી અળગા રહે છે? યુવાનોના મનની જે એક માનસિકતા છે, આપે પણ સમજવાનો પ્રયાસ કર્યો હશે, શા માટે યુવાનો નથી આવવા માંગતા?
બેન, આમાં કેવું છે કે યુવાનો જેટલા પણ આપણે જોવા જઈએ ને તો gujarat એ યુવાનોનું આંગણું કહી શકો. કારણ